અહીં સિંહ અને સિંહણની પ્રેમ કહાણી આપેલી છે. સિંહ અને સિંહણની પ્રેમ કહાણી. જંગલનો રાજા સિંહ માઇનસ એક બહાદુર અને ગર્વીલો સિંહ હતો. જંગલમાં બધા જ તેને રાજાની જેમ માન આપતા હતા. એક દિવસ સિંહ નદી કિનારે પાણી પીવા ગયો. ત્યાં તેને સૌંદર્યથી ભરપૂર એક સુંદર સિંહણ દેખાઈ. તેનું નામ સિંહલીની હતું. સિંહને તે પહેલી નજરે જ ગમી ગઈ. સિંહ ધીમે ધીમે આગળ વધ્યો અને સિંહણ સાથે વાતો કરવાની કોશિશ કરી. શરૂઆતમાં સિંહલીની થોડી શરમાઈ ગઈ, પણ સિંહના નમ્ર સ્વભાવને જાણીને તે પણ હસવા લાગી. તેઓ રોજ નદી કિનારે મળવા લાગ્યા. સિંહ તેની માટે શિકાર લાવતો તો સિંહણ તેને પ્રેમથી જંગલની વાર્તાઓ કહેતી. ધીમે ધીમે તેમની દોસ્તી ખરા પ્રેમમાં ફેરવાઈ ગઈ. જંગલના બધા પશુઓને ખબર પડી કે સિંહ અને સિંહલીનીની વચ્ચે સુંદર પ્રેમ સંબંધ છે. થોડા સમયમાં બંનેએ મોટા ઝાડ નીચે લગ્ન કર્યા. આખું જંગલ તેમના લગ્નમાં હાજર રહ્યું. પંખીઓએ ગીતો ગાયા, વાંદરાઓએ નૃત્ય કર્યું અને હાથીએ તેમને આશીર્વાદ આપ્યો. થોડા મહિના પછી સિંહલીનીએ સિંહના બચ્ચાને જન્મ આપ્યો. હવે સિંહ માત્ર જંગલનો રાજા જ નહીં, પરંતુ પોતાના પરિવારનો પણ રક્ષક બન્યો. આ રીતે સિંહ અને સિંહલીનીનો પ્રેમ, વિશ્વાસ અને સંગાત સાબિત કરે છે કે સાચો પ્રેમ જ્યાં હોય ત્યાં જંગલ પણ સ્વર્ગ બની જાય છે.